આજે અષાઢી બીજનો પાવન દિવસ છે. લોકો ઠાકોરજીના દર્શન કરવા જાય ને આપણે ઠાકોરજી અહીંયા રૂબરૂ મળી ગયા, બરાબર? તારે મારે બેને ઠાકોરજીનો ઓર્ડર થઈ ગયો, બરાબર ને? ઠાકોર કહે છે તને અહીંયા નહીં આવવાનું, ત્યાં દર્શન કરવા નહીં આવવાનું, કે હું તારે હું તારી જોડે ત્યાં આવું છું કે. હજુ તો આશ્રમમાં કેટલી વાર નાશે ને પછી મેલ જશે ભાઈ. એટલું જબરજસ્ત મેલ જામેલો છે આમનો. બસ જો, હા, બસ. એક મિનિટ, પેનો. હમ इसको पहनो. હમ. હા યાર, એ હવે છે ને આશ્રમ જઈને ચેન્જ જ થશે.
આપણી પાસે ભાઈ આપણી પાસે નાઇટી, ટી શર્ટ એવું હોતું નથી. વચમાં એક દાતા હતા, એમણે આપ્યું હતું, લગભગ વીસ જોડી આપ્યા હતા નાઇટી, ટી શર્ટ, એ બધા પતી ગયા ક્યારના. તો આ રીતે અમુક ટાઈમ તો કપડાં પ્રભુજીને થતાય નહીં, તો જેમ તેમ કરીને સેટિંગ કરીએ છીએ, કારણ કે આશ્રમમાં તો પછી અમને ચેન્જીસ કરવામાં આવે છે. લો પહેરો, લો હાથ ડાલો, इसमें हाथ डालो, हाँ, डालो हाथ, बस इसमें हाथ डालो, पहनो। अब कैसा लग रहा है आपको? अब कैसा लग रहा है आपको? अच्छा लग रहा है? હવે કીધું હા. મિત્રો નીચેથી જ લેજો. મિત્રો એક કલાક દોઢ કલાકના ટાઈમ પછી પ્રભુજીમાં ચેન્જિંગ જોઈ શકો છો, एकदम फ्रेश થઈ ગયા. क्या नाम है आपका? अभी हंस रहे हो? हाँ? <laughs> क्या नाम है आपका? आपका नाम क्या है? आप बोल नहीं पाते हो? हंस रहे प्रभु जी, हंस रहे। <laughs> बोल नहीं पा रहे हो आप? हाँ, ऐसे ऐसे देखो, ऐसे देखो, सीधा देखो। हाँ, बोल नहीं रहे हो आप? आप बोल नहीं पाते हो? आप अपना नाम बताइए। हम्म नाम बताइए। <laughs> મિત્રો અત્યારે એમના ચહેરા ઉપર મુસ્કાન છે. આગળના વિડીયોમાં તમે જોયું હશે કેવી હાલત હતી, અને અત્યારે જો થોડું મુસ્કાઈ રહ્યા છે, પણ બોલતા કશું નથી. ગમે તેટલું આપણે કહીએ ને એનો કોઈ જવાબ જ નથી આપતા. કંઈ વાંધો નહીં, આશ્રમમાં એમની ટ્રીટમેન્ટ થશે, દવા થશે, બધું બોલશે. ચલો આજ આવી જશે. હા, રેન બસેરામાં એ રીતે મુકાય બી નહીં, એટલે આપણે કરવું પડે, આપણી ફરજમાં આવે છે. તો પ્રભુ આરામ કરી રહ્યા છે, અત્યારે એમને સુવડાવી દીધા છે. હવે થોડી વાર જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાંથી ગાડી આવશે, પણ એમના નાખૂન કાપવાના રહી ગયા છે, કારણ કે નાખૂન માટે અમારે જે એની કટર હોય એ કટર નથી અમારી જોડે, ગુમ થઈ ગયેલા છે. પણ આશ્રમમાં એમને કપડાં બી ચેન્જ થઈ જશે અને નાખૂન બી એમના કપાઈ જશે અને વ્યવસ્થિત પાછા કરી દેવામાં આવશે. મિત્રો મિત્રો, પ્રભુજીને નવડાવ્યા અને ફ્રેશ કરીને કપડાં પહેરાવડાવીને ખાટલો ઢાળી દીધો અને તરત જ ગટગટાઈને સૂઈ ગયા. જુઓ તમે મિત્રો, એમની કેટલી આત્માને શાંતિ થઈ હશે, એમને કેવી ઊંઘ આવશે જુઓ. સૂઈ ગયા શાંતિથી, તરત જ સૂઈ ગયા. એમ કેટલું સુકૂન મળ્યું હોય છે એમને. તો મિત્રો, જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ બહારથી ગાડી આવી ગઈ છે પ્રભુજીને લેવા માટે. જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ બાયડ. તો મિત્રો, જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમથી આપણા સાહેબ સેવા સાથી સાહેબ, શું નામ છે સાહેબ તમારું? અલ્પેશભાઈ. તમારું સાહેબ? ગોપાલભાઈ. તેમણે અત્યારે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમથી આવી ગયા હશે, જે આપણે પ્રભુજી જોયા તમે એમને રેસ્ક્યુ કરવા માટે. તો હવે અહીંથી આપણે એમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવશે અને પછી આશ્રમ જઈ અને જે બી એમનાથી બને તેટલી પૂરેપૂરી કોશિશ કરશે, એમના ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે. ચલો લઈ લો, ચલો આ જાઓ अपने, हाँ आ जाओ। आपको घर जाना है ना? घर जाना है ना आपको, है ना? जाना है ना घर? કहीं બોલતા જ નથી. हाँ हाँ, चलो आपको घर भेजते हैं, ठीक है ना? તો મિત્રો, હવે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે પ્રભુજીને રવાના કરવાના આવે છે અને મેઘાણીનગર પોલીસ સ્ટેશન ખાતે અત્યારે એમને લઈ જવામાં આવશે. જાઓ, બેઠો અંદર बैठ जाओ, बैठो अपने आप बैठ जाओ, अपने आप बैठ जाओ, बैठो अपने आप बैठो। बा ओ ओ बाजू, ओ बाजू, सामने चले जाओ, सामने चले जाओ, सामने चले जाओ। हाँ, सो जाओ, सो जाओ, सो जाओ। हाँ, એક મિનિટ, બસ કરતો. તો અમારા ડ્રાઈવર સાહેબ છે સેવા સાથી, સારી એવી સેવા આપે છે સાહેબ. ચલો પોલીસ સ્ટેશન જઈશું ને, બાઇક પાછળ પાછળ આવવા દો. હા ને. તો મિત્રો, પોલીસ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણને પોલીસનો બી સારામાં સારો સપોર્ટ મળ્યો છે. થઈ ગયું વેરિફિકેશન? પોલીસ સ્ટેશન ક્યાં છે બતાવો તો.
તો મિત્રો, આપણે પોલીસનો બી સારામાં સારો સપોર્ટ મળ્યો છે અને હર વખત આપણે કોઈ બી અમદાવાદમાં પોલીસ સ્ટેશનમાં જઈએ ને તો એમનો સારામાં સારો આપણને સપોર્ટ મળે છે મિત્રો. તો આ રીતે ક્યાંય બી માનસિક જો આપણે કોઈ જગ્યાએ દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. અઠ્ઠાણું સાત એકાણું ચોર્યાસી બે ચોરાણું, અમદાવાદ લાલાભાઈ. ગમે તે જગ્યાએ રસ્તે રઝળતા હોય, જે માનસિક અવસ્થામાં ખરાબ હોય, બહુ હાલત ખરાબ હોય એમની, તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર, લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી પરિવારના એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચે અને એનો પરિવાર એમને મળી જાય. મિત્રો, જય માતાજી, જય દ્વારિકાધીશ. મિત્રો, આ આપણે આગળના વિડીયોમાં તમે જોયું હશે કે બિલકુલ બોલવા ચાલવાનું જ એનું બંધ હતું, કોઈ જવાબ જ નહોતો આપતો. અને અત્યારે જો, શું કહો છો તમે? હા, જોરથી બોલો, શું કહો છો? ઘરે જવું છે એવું કીધું ને હમણાં, શું કીધું?
घरा घरा खावा।
ઘરે જવું છે. કઈ જગ્યાએ ઘર છે તમારું?
वो चांद चांद तो चांद तो खाया था इसका कुछ ऐसे
ક્યાં ઘર ક્યાં છે? હા, એડ્રેસ બોલો ઘરનું. ચલો
सब कुछ भी बोला ऐसे।
એડ્રેસ બોલો,
एड्रेस एड्रेस
જોરથી એડ્રેસ બોલો.
एड्रेस बोला।
હા, એડ્રેસ બોલો.
वो मान मान खाल्लाय काय आमचे
હા, જોરથી બોલો,
अच्छा।
એડ્રેસ જોરથી બોલો,
मनका मनका रखाया था उनका।
ઓ ભાઈ, ઓ ભાઈ,
કઈ સમજાતું નહીં.
मंत्रा खल्ला उनका मंत्रा खल्ला है।
हाँ, क्या
मनता मनता खाया था इधर।
હેલો હેલો.
वो मानो मन का
अभी आपको अच्छा है ना?
अच्छा है, उधर जाने का है आपके।
किधर जाने, किधर जाने?
वो भाई का भाषा में भाषा में बोल रहे हैं आप कुछ मंगाने का है क्या भाई का दूसरा?
हाँ, कहाँ पे भाई का परिवार है?
हाँ।
कहाँ जाने का आपको? चलो आपकी थोड़ी दवाई हो जाए ना, आपको लेके चलेंगे, ठीक है, है ना? મિત્રો, આમને એવી ખરાબ કન્ડિશનમાં લીધા હતા, આપણે આ વિડીયોમાં જોયું હશે. અને અત્યારે ચાર પાંચ જ દિવસ પછી એમને આટલો ફેર પડી ગયો છે. એમને એમની ટાઈમસર દવા ચાલુ થઈ, હવે તો બોલે બી છે, જુઓ છે ને, નહીં તો બોલતા બી નતા. મિત્રો, અમને રામેશ્વર ભાર્ગવ રોડથી લીધા હતા. આ વિડીયોમાં આપે જોયું હશે એમની કેવી હાલત છે અને હવે જોઈ લો એ. હા, બિલકુલ બોલતા જ નતા, હવે કેવું બોલે છે?
અરે હોશિયાર છે, મારી એવું બધી વાત કરે છે. પેલા હાથ આમ મારતો હતો ને આંગળા.
હા ને, હા, હાથ બી સીધા થઈ ગયા છે.
બે દિવસથી સર્વિસ કરું તેલ માલિશ.
તમારી
ના ના, તમારી મહેનત બહુ જોરદાર છે સાહેબ, બહુ ખરેખર બહુ. હા, આમ હતા તમે જ હતા ને લેવામાં. હજી ત્રણ ચાર દિવસ જ થયા, વધારો નહીં.
આજે ત્રણ દિવસ.
આજે ત્રણ દિવસ થયા, ચાર દિવસ બસ.
બે ટાઈમ હું સર્વિસ કરું કાયદેસર હાથમાં.
હા, કસરત કરાવો છો હા ને મિત્રો?
કસરત કાયદેસર.
કસરત ડેલી સર્વિસ કરાવે છે. નહીં તો એમના હાથ તો વળેલા જ હતા, મને ખબર છે.
ક્લિયર છે, જો લખો લે ગોપાલ.
હા
અત્યારે જાતે ખાઈ શકે. જાતે જ થાય છે. લાલભાઈ.
હા,
જાતે ખાઈ.
સરસ સરસ. બહુ ખરાબ હાલત કેવી હતી નહીં, હોશ જ નતો તો.
અમે ગાડીમાં
હા, તમે જ લેવામાં હતા ને આપણે જોડે. હા,
છે ક્લિયર.
ના ના, સરસ સરસ. चलो, आपको अभी थोड़ी दिन आपकी दवाई चलेगी, फिर आपको घर भेज दिया जाएगा, ठीक है ना?
ગોપાલ.